એમે ghughra બહુ ગોઈતા પણ છે મળ્યા જ નહીં.
દાળ પકવાન કેવા? મયુરભાઈ કેવા ghughra કેવા છે?
ghughra તો એક number.
Two thousand years later.
જય દ્વારકાધીશ, જય રણછોડ. આજે આપણે સંઘનો અગિયારમો દિવસ છે અને આજે આપણે જવાનું છે બેડ. જામનગર વટીને બેડ આવ્યું, ત્યાં આપણે રાત્રે રોકાણ છે. તો આપણે જતા હતા અને આપણા હોટલ વાળાએ આપણને બિસ્કિટનું પેકેટ આપ્યું છે ભાઈ, સેવા ભાઈ માણસોએ. તો ધીમે ધીમે ચાલીએ. અને આજે વાતાવરણ તો બહુ ખતરનાક છે ભાઈ, ધુમ્મસ છે નરો, કઈ દેખાતું નથી, આગળ પાછળ કઈ દેખાતું નથી ભાઈ. આપણા સંઘના યાત્રિકો પણ આવે છે. વાતાવરણ બહુ ખરાબ છે, આપણે ધીમે ધીમે ચાલવું પડે ભાઈ. સાધન રફ રફટી નીકળે છે અહીંયાથી, તો ધીમે ધીમે ચાલીશું. અહીંયા આપણા સંઘના યાત્રિકો આગળ ઘણા જાય છે, પણ ખાલી ત્રણ જણા દેખાય છે, બીજું કોઈ દેખાતું નહીં. ખાલી ત્રણ જણા દેખાય છે, બોલો, બીજું કોઈ દેખાતું નહીં આગળ તો બિલકુલ. આપણને જે ત્રણ જણા દેખાતા હતા એ આપણા કાકા દાદા એમને હતા ભાઈ, વિષ્ણુ દાદા અને મફુ કાકા હતા. પણ આપણને ધુમ્મસનું કઈ દેખાતું નથી. જામનગરમાં શમશાન ઘાટ પહોંચી ગયા છીએ. અહીં આપણા સંઘના યાત્રિકો પણ બધા છે ભાઈ. તો ચલો આપણે પેલા જઈ આવીએ શમશાન ઘાટમાં, ફરી આવીએ. આપણી સાથે બધા સંઘના યાત્રિકો પણ છે. ખરીદી કરી લો પેલા. ચલો ચલો વિશાલભાઈ. આપણી સાથે ભાઈ વિશાલભાઈ આવી ગયા છે. જામનગરમાં ભાઈ બહુ મોટું શમશાન છે, તો આપણે શમશાન ઘાટે આવી ગયા છે. અહીંયા ભાઈ બહુ મોટું શમશાન છે. તો ચલો આપણે પેલા મેલડી માના દર્શન કરતા આવીએ. જય મેલડીમાં. ચલો આપણે મેલડી માના દર્શન કરી લીધા છે. આપણા સંઘના યાત્રિકો પણ ઘણા આગળ જતા રહ્યા છે. થોડાક અહીંયા બેઠા છે ભાઈ.
તારા આ નીકળે તો નહીં કઈ, એવું કશું નહીં. તને જે ભગવાન.
હાલો હાલો આર્યન હાલો. તો ચલો આપણે પણ જઈએ. અજયભાઈ હાલો. ભાઈ આપણે પહોંચી ગયા છીએ જામનગરના ફેમસ ghughra ખાવા.
બરોબર, તમને બરાબર મુલાકાત કરાવું, મયુરને મુલાકાત કરાવવાનું.
એક નંબર ghughra બનાવે છે અહીંયા, ફર્સ્ટ ક્લાસ જલારામ ghughra સેન્ટર. આપણા સંઘના યાત્રિકો પણ અહીંયા ghughra ખાય છે ભાઈ. અજયભાઈ આવી ગયા છે ડીશ લઈને.
લે આ તારી ડીશ.
તો ચલો આપણે મયુરભાઈને મળી લઈએ. અ મયુરભાઈ કેવા ghughra કેવા છે?
ghughra તો એક નંબર.
એક નંબર,
મયુરભાઈ વિશે તમને બે શબ્દ કહું.
જલારામની વાત ના થાય યાર.
બરાબર યાર. હા અજયભાઈ બે મિનિટ. અને રોહિતભાઈ કેવા ghughra હાથના?
એક નંબર.
એક નંબર.
એક નંબર બે આમ જો.
તમે ક્યારના રાહ જોતા હતા?
એક અડધો કલાક નહીં તારનો રાહ જોઉં છું.
આપણા સોલંકી ભાઈ અડધો કલાક થી રાહ જોવે છે ફેમસ ghughra ખાવા માટે.
મારો ફોન આવે છે યાર.
અને અહીંયા ભાઈ એક નંબર ghughra બનાવે છે.
વની વનીની ચટણી નાખે છે.
આ ઘૂઘરા દઈ જાવો ને.
દર વર્ષે આપણે અહીંયા ઘૂઘરા ખાઈને જઈએ છીએ.
જાત જાતની આવું છો ને.
હમણાં આપણા યુટ્યુબર યુવરાજભાઈ, ભાઈ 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 ભાઈ. તો ચલો આપણે પણ ખાઈ લઈએ ઘૂઘરા. આપણે ફર્સ્ટ ક્લાસ ઘૂઘરા ખાઈ લીધા છે ફેમસ. ના બસ. અને આ બાજુ રાજુ કાકા ખાય છે ઘૂઘરા. કેવા ઘૂઘરા લાગ્યા?
એકદમ મસ્ત, ફર્સ્ટ ક્લાસ, એક નંબર.
જામનગર ના ફેમસ.
જામનગર ના ફેમસ છે ભાઈ.
હા, આપણા નીરીબેન પણ ઘૂઘરા ખાય છે. ચલો હવે આપણે આગળ જઈએ. આ ચિકાજી દાળ પકવાન ખાય છે. કેવા લાગે દાળ પકવાન? દાળ પકવાન કેવા?
મસ્ત.
અરે એ યુટ્યુબર, આ ત્રીજી ડીશ છે યુટ્યુબર ની આપણા યુવરાજભાઈ ની ચોથી ડીશ.
બીજી લે.
અને મારા મમ્મી ને ભાઈ દાળ પકવાન ખાય છે. કેવા ઘૂઘરા?
એક નંબર.
એક નંબર ને
આ ઘૂઘરા ખાવા તો ચાર કિલોમીટર આમ ફરીને આયા.
ના હોય.
તો ભાઈ ઓલો કીટો લઈ ગયો તો અમને.
ભાઈ ભાઈ ત્રણ ત્રણ ને ચાર ચાર ડીશ ઘૂઘરા ખાઈને બેસી ગયા હા આરામમાં. બહાદુર કાકા ને બધાય. સોલંકી કેટલી ડીશ ખાધી?
બે.
બે જ ખાધી છે. જે કાકા કેટલી ડીશ ખાધી?
એક ડીશ.
એક જ ખાધી? મેં વાત સાંભળી તમે ત્રણ ડીશ ખાધી. હા, આપણે ઘૂઘરા ખાઈને નીકળી ગયા છીએ હવે આપણા ઉતારા તરફ. તો ધીરે ધીરે ચાલીશું. આપણી સાથે આપણા સંઘના યાત્રિકો, આપણા મિત્ર યુટ્યુબર ભાઈ સાથે છે આપણી. અને જયેશભાઈ, જયેશભાઈ ભજન ગાય છે તો આપણે સાંભળી લઈએ. બોલો જયેશભાઈ, ગાઓ.
સ્ટોપ કરો ભાઈ, યાદ કરના પડેગા.
<laughs>
આ દેવળ જોયા પણ દ્વારકા જેવો નહીં, ઘાટે ઠાકર મારો ઠાઠમાં બેસે ભાઈ.
હા હા હા, જયેશભાઈ ની મોજ. હા, તો ભાઈ જયેશભાઈ ફર્સ્ટ ક્લાસ ભજન આપણને સંભળાવી દીધું છે અને આપણે મોજમાં આવી ગઈ છે ગાડીઓ. તો ચલો આપણે જઈએ હવે ધીમે ધીમે આગળ. જામનગરમાં ભાઈ હેલિકોપ્ટર બહુ આવે છે, તમે જોઈ શકો છો. આઠ હાય હાય, દેખાતું નહીં ભાઈ આપણા ફોનમાં બરોબર. તો ચલો આપણે જઈએ. આવા તો બહુ હેલિકોપ્ટર આવવાના, ઘડીએ ને વળી આવી જશે એક એક. આપણી જોડે એવો ટાઈમ નથી ભાઈ ઉતારવાનો ઘણી વળી. તો ચલો હવે આપણે હોલ્ડ મારી લઈએ, થાક લાગ્યો છે. અને અહીંયા ફર્સ્ટ ક્લાસ ભાઈ ચા વાળા આવી ગયા છે આપણા મિત્ર. એક નંબર ચા બનાવો હો ભાઈ, ફૂલ ઉકાળજો હો ભાઈ, સ્ટ્રોંગ ચા બનાવજો પ્રકાશભાઈ. અને અહીંયા આપણા સંઘના યાત્રિકો પણ બેસી ગયા છે, જયેશભાઈ ને બધાય. હા જગા કાકા ચશ્મા બસમા લગાવી નો ભાઈ.
હા હા,
જગા કાકા ફૂલ મોજ કરો હો ભાઈ સંઘમાં.
હા હા.
તો કેવું આમ ચા પીવાની? હા,
ચા તો હું પીતો નહીં, પણ બાકી કોફી મેં બનાવી હતી, આવા જીવનમાં મેં કદી નથી પાડી.
ઓ તો ભાઈ હવે એવું લાગે છે કે આપણો ઉતારો આગો પડી જશે, થાક લાગ્યો છે હવે. અને અહીંયા આપણા સંઘના યાત્રિકો પણ બેસી ગયા છે બધાય, જબરજસ્ત સાયા બેસી ગયા છે હો ભાઈ બધાય. ઠંડો ઠંડો મજા આવે ને બેસવાની. આપણા શ્યામભા જય છોડ અને આપણા કાઉ દાદા એમને આવે છે ભાઈ ધીમે ધીમે. તો ચલો હવે આપણે પણ જઈએ ધીમે ધીમે હાલતા. તો આપણે ઉતારે પહોંચી ગયા છીએ અને દર વખતે ઉતારો હોય અહીંયાથી આપણે જગ્યા બદલી છે. અને અહીંયા સોસાયટીમાં છે ભાઈ આદિનાથ પાર્ક. આદિનાથ પાર્કમાં આપણો ઉતારો રાખ્યો છે ભાઈ. તો ચલો આપણે ઉતારા તરફ જઈએ.
લાઈક કરો, ફોલો કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હંડ્રેડ ટકા ભાઈ, હંડ્રેડ ટકા ભાઈ. અહીંયા તો આપણે યાત્રિકો જમવા બેસી ગયા છે, જમવાનું ચાલુ થઈ ગયું છે. વિક્રમ રાઠોડ, ચમનું આજે જમવાનું કેવું છે?
સારા સારા. તમે ghughra ખાઈને આવ્યા?
હા, ghughra બુઘરા ખાઈને આવ્યો, એક નંબર, જામનગરના ફેમસ ghughra.
જલારામના.
તો ચલો આપણે બધા જમવા બેસી ગયા છે. અને આપણા મહેમાન લાલભા, કેવું જમવાનું?
એમે ghughra બહુ ગોઈતા પણ છે મળ્યા જ નહીં.
તો ચલો આપણે હવે આરામ બારામ કરીને નીકળી ગયા છીએ ભાઈ ઉતારાથી. અને હવે આપણે જવાનું છે બેડ, જે આપણી રાત્રિ રોકાણ છે. આપણે સંઘના યાત્રિકો પણ બધા આવે છે ભાઈ ધીમે ધીમે. તો ચલો આપણે જઈએ આગળ. આપણા સંઘના યાત્રિક હિંચકા ખાય છે એમ ધોકાર ફૂલ મોજ. હા ભાઈ, ફૂલ મોજમાં છે હો ગાડીઓ બધી. આય હાય હાય હાય, ભટકાય ને એટલે એક્સિડન્ટ ના થાય ગાડીઓની. આપણે હોલ ભાગી ગયો છે ભાઈ, હોટલમાં બેસી ગયા જયેશભાઈ ને બધાય. આપણા અજયભાઈ તરફથી ફર્સ્ટ ક્લાસ લચ્છી છે ભાઈ. જય દ્વારકાધીશ મિત્રો. ફાઇનલી આપણે આપણા ઉતારા પહોંચી ગયા છીએ. બેડ ગામે આપણો ઉતારો હતો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. આપણી સાથે અજયભાઈ, વનરાજભાઈ ને બધા છે.
જય દ્વારકાધીશ.
અને વનરાજભાઈ ચંપલ લીધા ભાઈ ફર્સ્ટ ક્લાસ, સાડી આઠસો ના, આઠસો પચાસ ના કંપનીના ઓરિજિનલ ચંપલ લીધા છે એમને. અહીંયા તો ભાઈ સંઘ વાળા બિસ્તરા ગોઠવી દીધા છે એમના. તો ચલો પેલા તો આપડા હાથ પગ ધોઈ નાખીએ, ભાઈ જઈએ આપણે પણ બિસ્તરા મેકવા.
નાસાગ્રે વરમુક્તિકં કરતલેવણો કરિકંકણં સર્વગે હરિચંદનમ સુરનિદં.
સંઘનો આપણો આપણો આ અગિયારમો દિવસ છે. સવારનો નાસ્તો ભેટાવાડાના કાંતિભાઈ નટવરભાઈ તરફથી આપણને મળ્યો હતો. બપોરનું ભગવાનનું ભોજન રૂપી પ્રસાદનું રસોડું નાઘેડીમાં સોસાયટીમાં જે જમ્યા એ ભેટાવાડા ગામના કરસનભાઈ વાઘુભાઈ તરફથી આપણને મળેલું છે. અને અત્યારે સાંજે બેડની અંદર ભગવાનના ભોજન રૂપી પ્રસાદનું રસોડું ભેટાવાડા ગામના પ્રજાપતિ બળદેવભાઈ ઈશ્વરભાઈ તરફથી મળેલું છે.
આપણે દ્વારકાધીશની આરતી પતી ગઈ છે. હવે આપણે જમવા બેસી ગયા છે ભાઈ. બધા સંઘના યાત્રિકો પણ આપણી સાથે છે. આ જોલા કાકા, જોલા કાકા આજે મારી જોડે બેસી ગયા છે ભાઈ જમવા. લાઈક કરો, ફોલો કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.